જુનાગઢ જિલ્લાના માળીયાહાટીના પંથકમાં હજુ તો ઉનાળો અડધો જ ગયો છે અને જળાશયો તળિયા ઝાટક જોવા મળી રહ્યા છે. માળિયાહાટીના વ્રજમી ડેમમાં માત્ર 4% જ પાણી બચ્યું છે. આ ડેમની વાત કરીએ તો આ વ્રજમી ડેમ છે અને 7થી 8 ગામોને પાણી પૂરું પાડે છે, પરંતુ હાલ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વ્રજમી ડેમ તળિયા ઝાટક થવાના આરે છે. માત્ર 4% પાણી આ ડેમમાં બચેલું જોવા મળ્યું છે. જ્યારે માળિયાહાટીના પંથકના 4થી 5 ગામોને પાણી પૂરું પાડતો ભાખરવડ ડેમ માત્ર 12% પાણી જોવા મળી રહ્યું છે અને આ જળાશય પણ ખાલી થવાના આરે પહોંચી ગયો છે. પરંતુ આ બંને જળાશયોમાં પાણી ખૂટશે પછી શું થાય તે તો સમય જ બતાવશે. પ્રતાપ સિસોદિયા.
હું આર એલ કાથડ, મદદનીશ ઇજનેર, નાથાઈ સારંગ પેટા વિભાગ, ચોરવાડ. ભાખરવડ આરઆર તેમજ વ્રજમી આરઆરનો હું ઇન્ચાર્જ એસઓ છું. વ્રજમી આરઆરમાં અત્યારે 2% પાણી છે, આજની તારીખ 2/6/25ના રોજ. આ ડેમના લીધે વાંદરવડ, દુધાળા, અમરાપુર, ધરમપુર, સરકડિયા, ઇટાડી તેવા દસેક ગામને પાણીનો લાભ મળે છે. અત્યારે ઉનાળાના લીધે ડેમમાં એકદમ ઓછું પાણી છે. વાત કરીએ તો ભાખરવડ આરઆર યોજના, ભાખરવડ આરઆર યોજનામાં અત્યારે 11% પાણી અવેલેબલ છે. ભાખરવડ ગામના ડેમના લીધે ભાખરવડ, વડાળા, માળિયા, જામડી, ઘુમટી, આંબેજા તેવા આઠેક ગામને પાણીનો, ભૂગર્ભ પાણીના ઊંચા દાવાના લીધે લાભ મળે છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.